નમસ્કાર, હું ફાલ્ગુની ગોદીવાલા આજે પંદર વર્ષથી સુરતમાં યોગ શીખવાડું છું અને વિશ્વ યોગ દિવસ જે આપણે માનનીય વડાપ્રધાન મોદીજીએ જાહેર કર્યો છે, ત્યારબાદ યોગમાં જે જુનૂન આવ્યું છે, લોકો પૂર્વ તૈયારી રૂપે ખૂબ જ અમે આગળ પડતું લોકોને કરાવીએ છીએ અને લોકો ખૂબ જ હેલ્ધી થાય છે. રોગ બધા તમામ રોગ યોગથી દૂર ભાગી શકે છે, એ સો ટકાની ગેરંટી છે અને આપણી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ છે જેને આપણે અપનાવવી જ જોઈએ.
મારું નામ રત્નપ્રિયા છે. હું સાત વર્ષથી ફાલ્ગુની મેમ જોડે યોગા કરું છું. પહેલાં તો મને લાગ્યું કે મને કંઈ ફાયદો નહીં થાય, પણ જેમ ધીમે ધીમે હું એકદમ રૂટીનલી, ડિસિપ્લિનથી હું ફોલો કરતી ગઈ, તો મેં ખુદને જાતને, ઇનર સેલ્ફને મેં રિયલાઇઝ કર્યું કે એકલું ઘરનું કામ જ નથી સ્ત્રી માટે, પણ જેમ જેમ ઉંમર થાય એટલે નાના મોટા બધા જ માટે આ બહુ જ યુઝફુલ છે. પણ ખુદ જ્યાં સુધી આપણે ખુદ કરીએ નહીં ત્યાં સુધી રિયલાઇઝ નહીં થાય, ઇનર સેલ્ફને તમે રિયલાઇઝ નહીં કરી શકો. જોબ છે, બધું જ તમે કરતા હો છો, પણ આ પોતાના માટે જાતે કરવું અને જાતે આગળ આવીને કરવું, એની જાતે તમે એક વય સાથે તમે ઘણા ચેન્જીસ આવતા હોય બોડીની અંદર, એ ચેન્જીસને બી તમે જાણી શકો છો, એને અનુભવ કરી શકો છો અને યોગાથી તમે પોતાની જાતને કામનેસ ફીલ કરી શકો છો, પીસફુલ, અને ઘણી વસ્તુમાં તમે ઘણી વસ્તુને જાતે જ અવોઇડ કરી શકતો કરી શકો છો. એવું નથી કે કોઈ કહે કે કશું આપણે કામ કરીએ તો જ ડિસ્ટ્રેક્ટ થાય. ના, યોગા એક એવી વસ્તુ છે કે પોતાની જાતે તમે અનુભવ કરશો, રિયલાઇઝ થશે અને પોતાની જાતને તમે બધા રોગોથી, બધી વસ્તુઓથી ડિસ્ટ્રેક્ટ કરીને તમે એક એમ કહે છે કે મર્યા પછી સ્વર્ગ મળે, પણ યોગા કર્યા પછી પણ સ્વર્ગ મળે અને મોક્ષ મળી શકે છે.